રસ્તા ઉપર લઈ લીધો હે, રસ્તો થોડો ખરાબ છે. આપણે જવાનું છે. જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તમે પાછલા વિડીયોમાં જોયું હશે કે આપણે બોરસદ પહોંચ્યા હતા અને બોરસદથી આપણે ફૂલ થાકી ગયા હતા, એટલે આરામ કરવાનો વિચાર હતો. પછી ત્યાં આપણે વીડિયો સમાપ્ત કર્યો અને ત્યાંથી આપણે બહુ નતા હાલ્યા, થોડુંક જ હાલ્યા હતા. પછી આપણે હોઈ ગયા હતા અને અત્યારમાં આપણે સાત વાગે જાગી ત્યાંથી આપણે નીકળી ગયા છીએ અને અત્યારે ગોધરા પાસ કરીને આપણે હાલ્યા જઈએ છીએ બ્રિજ ઉપર. જો અત્યારે આપણે ગોધરા વટી ગયા છીએ. હવે આવશે દાહોદ. દાહોદ તો હજી પચાસ સાઠ કિલોમીટર જેવું બાકી છે. હાલ્યા જાય ધીમે ધીમે. અત્યારમાં નાસ્તો બાસ્તો કરી લીધો. મેં કીધું નાસ્તો વાસ્તો કરીને નીકળીએ અને પછી આપણે વ્લોગ બનાવીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. આજે એમપીની ટ્રીપ છે આપણી. આની પહેલા આપણે ઘણી વખત જઈએ છીએ, પણ આજે પાછા જઈએ છીએ. કેવી મજા આવે છે તે આ તે જોઈએ. ચાલો તારે એમપી. આ બાજુ નકરું જંગલ જંગલ ને જંગલ જ જેવું દેખાય હો. બીજા કાંઈ નહીં. મકાન તો કંઈક સિટી જેવું આવે તો મકાન દેખાય, નકર આ બધું બધે જંગલ જ તે. વાડીઓ ખેતર એ નથી દેખાતા હરખા. અમુક અમુક જગ્યાએ વાડીઓ દેખાય, બાકી હવે એ નથી દેખાતું.
આપણે ગુજરાત ગુજરાતની હદ અહીંથી પૂરી થાય છે અને સામેથી ચાલુ થાય એમપીની હદ. હવે જે આવે ને એ એમપી લાગી જાય અહીંથી. ગુજરાત આપણું પૂરું થઈ ગયું. એટલે ડામર રોડ ચાલુ થઈ ગયો. અત્યારે લગી આરસીસી હતો, એ આપણો હતો, હવે ડામર રોડ ચાલુ. તો અત્યારે આપણે આવી ગયા છીએ એમપી, બોર્ડર પાસ કરી લીધી. આપણે બોર્ડરે આમાં તો કાંઈ હોય નહીં, બોર્ડર તો કે આની બંધ થઈ ગઈ છે, પણ તોય આપણને ત્યાં ઊભા રાખ્યા હતા એના માટે, કેમ કે આપણને છે ને અત્યારમાં નાસ્તો આપ્યો છે બોર્ડરેથી ફ્રીમાં પ્રસાદ છે આ. આપણને બીજું કંઈ નથી કીધું, ખાલી એમ કીધું કે પ્રસાદ લેતા જાઓ. અમે કીધું વાંધો નહીં, લાવો તારે. આપણે પગે લાગીને પ્રસાદ લઈ લીધો. એ કે એક જણા હોય બે જણા, મેં સિંગલ જ છું. મને કે વાંધો નહીં, કે ડબલ હોય તો એ કે બે જણાને આપીએ ને કે સિંગલ હોય સિંગલ ના. બધા ગાડી, એક ગાડીવાળાને નહીં, બોર્ડર ઉપર બધા ગાડીવાળાને, ટોટલી ગાડીવાળાને આપતા હતા. અત્યારમાં ત્યાં ઘણું બધું હતું ને પ્રસાદ આપતા હતા. તો ચાલો આપણે કરીએ હરિહર પ્રસાદ. જય માતાજી. આપણે નાસ્તો કરી લીધો. હવે નાસ્તો નહીં, જમવા જેવું જ થઈ ગયું આપણે. હવે જમવાની ઉપાધિ નથી. આપણે ત્યાંથી નીકળી ગયા. હવે આવશે આપણે જાંબુઆ ગામ, જાગુઆ જાગુઆ કે એવું કંઈક ગામનું નામ છે, એ આવશે. અને મછલિયા ઘાટ આવશે. તો અત્યારે આપણે આવી ગયા છીએ મછલિયા ઘાટમાં. જો કે પેલા ઘાટ આ બધી રીતે આમ ઉપર થઈ થઈને જતો હતો, હવે કાપી નાખ્યો છે, વચમાં રસ્તો કરી નાખ્યો. પેલા ઘાટ બહુ અઘરો હતો ને અહીંયા લૂંટપાટ બહુ વધારે થતી હતી. પછી અત્યારે છે ને હવે સીધો કરી નાખ્યો. નો કોઈ ગાડીમાં આવી શકે, નો કોઈ ગાડીમાં ચડી શકે. ગાડી રનિંગ એમનો માયલા જ રાખે. ને ઓલા ઘાટમાં તો હું ઘણી વખત લૂંટું થતી ને એવું થતું, કેમ કે હું પહેલી વખત જ્યારે આ રસ્તે નીકળ્યો ને જ્યારે આ રસ્તો બન્યો હતો ને ત્યારે મને મારો ભાઈ અહીંથી હાલેલો, એટલે એને મને કીધેલું કે ત્યાં રાતે ન હાલતો, એ કે દિવસે હાલજે આ ઘાટમાં. મેં કીધું વાંધો નહીં, પણ અમે અહીંયા પૂગ્યા દિવસે ને ત્યાં રસ્તો કમ્પ્લીટ થઈ ગયો તે વખતે. નકર પેલા જૂનો રસ્તો આમ કંઈક અલગ જ હતો અને એ વખતે ચોરી બહુ થતી.
ગાડીમાંથી ગમે એ માલ હોય, માલ લૂંટાઈ જાય, પૈસા તમારા લઈ જાય, પ્લસ મોબાઈલ, ડીઝલ બધું ચોરી થઈ જતું હતું. હવે એ બધું અહીંથી વયું ગયું, કેમ કે હવે રસ્તો સારો કરી નાખ્યો. તો આપણે ધીમે ધીમે ચોથા ગેરમાં ગાડી હાલી જાય છે, કેમ કે આપણામાં જ કાંઈ વજન છે નહીં ગાડીમાં, એટલે એ આરામથી ચડી જાય. બીજી ગાડીઓને તો વાર લાગે ચડતા, આપણી આરામથી ચડતી ચડી જાય. તો અત્યારે આપણે હાઈવે ઉપરથી ડ્રાઈવર સાઈડ ટર્ન લઈને આપણે આ રસ્તા ઉપર લઈ લીધો છે. રસ્તો થોડો ખરાબ છે. આપણે જવાનું છે માનવર પાસે, કંઈક ગામનું નામ સારું છે, ત્યાં ખાલી કરવાની છે. અને એ ગામડું જ છે નાનું એવું, પણ રસ્તો હાવ ખરાબ છે. જો આવો અત્યારે હાવ ખરાબ રસ્તા ઉપર હાલ્યા જાય, આગળ ડમ્ફર હાલ્યો જાય. જો કે ડમ્ફરને હાલ્યો જતા જો આપણને એવો અંદાજો આવી ગયો હોય કે આ રસ્તા ઉપર ડમ્ફર બહુ વધારે હાલતા હશે, એટલે રસ્તો ખરાબ હશે જ તે. મોટા મોટા ખાડા પડી ગયેલા છે. હા, તો બહુ ટાઈમ જતો રહેવાનો આ રસ્તા ઉપર, ખરાબ છે ને એટલે. ખાલી ગાડીમાં પછી વાંધો નહીં આવે, કેમ કે ખાલી ગાડી તો આપણે ઘા કરે આવે. હા ભાઈ, Mp નો નજારો જોવો તમે, એનો વ્યૂ ચેક કરો એક વખત, કેવો જોરદાર છે. બે કોર બાવળિયા ને રસ્તામાં રસ્તો. પછી આપણે એવું ન કહેવાય કે ઉડે તો જ આ, નહીતર બાવળિયામાં ઘા, પછી બાવળિયામાં ઘાય થઈ જાય. <laughs> અત્યારે આપણે હાયલા જાય છીએ દસ કિલોમીટર હાયલા, એટલે સારો રસ્તો આવી ગયો કે હાવ ખરાબ નથી. એમ તો રસ્તો છે કમ્પ્લીટ, પણ જોરદાર રસ્તો છે. અત્યારે હવે આપણે બાકી છે ખાલી સિત્તેર કિલોમીટર, બહુ જાજુ આપણે આ રસ્તા ઉપર નથી જવાનું. સિત્તેર કિલોમીટર જવું, સિત્તેર કિલોમીટર જેવું બાકી રહી ગયું છે. હવે વાંધો નહીં આવે, હમણાં દોઢ દોઢ કલાક જેવું થાય, પૂગી જવું આપણે જ્યાં ખાલી કરવાની છે ને ત્યાંના લોકેશન ઉપર.
જોકે આજ તો જમવાની કાંઈ ઓલી છે નહીં, સવારમાં બોર્ડરેથી નાસ્તો મળી ગયો એટલે આપણે જમી જ લીધું કહેવાય, પેટ ભરાઈ ગયું છે. રાતે કંઈક વિચારશું, જો એવું લાગશે તો જમી લેવું, નકર પછી એ જય સિયારામ. હાયલા જાવું ધીમે ધીમે મજરા મજરા. હા, M P માં આવ્યો ને આ ગાડી ભરીને એટલે અહીંયા તે ઘણી વખત આપણને ઘણા આપણે એવું નથી કહેતા કે અહીંયા બધું થાય છે કે ન થાય, પણ આપણને એટલી ખબર પડે કે આપણને ગમે ને પૂછીને અવાય. એટલે આપણે ઘણા ડ્રાઈવરને પૂછીને તો આપણને ખાલી એટલું જ કીધું, તમે તારે દિવસે ગમે ત્યારે હાલી નાખવાનું, પણ રાતે નહીં હાલવાનું અંદરના રસ્તે. પછી ઇન્દોર વાળો મેન હાઈવે ઉપર તો હું રાતે બહુ હાલેલો હોય, ત્યાં તો આપણને ખબર જ છે. પણ આ તો અંદરના રસ્તે હોય ને તો આપણને એમ કે રાતે નહીં હાલવાનું, કાંઈ નક્કી ન કહેવાય, કદાચ કોક એવું પીને રેડી થઈ ગયું હોય અને ટુ વ્હીલ બોઇલ લઈને આવે ને તે એને લૂંટપાટ કરે. કેમ કે મછલિયા ઘાટમાં પેલા ઈ જ થતું હતું, પી જાય પછી લૂંટવા નીકળી જતા હતા. અને અહીંયા તો શરાબ ફ્રી મેં મિલતી હે, દારૂ મફત મળે, એટલે આમ મફત નહીં, પૈસા દઈને પણ આમ મફત કહેવાય આપણા કરતા તો. હાલા જઈએ છીએ આપણે રિટર્નમાં પાછા હે ને અહીંથી નીકળી જવું, આના રસ્તે થઈને જ વયા જવું. ને કાલે સવાર થાય ને પેલા આપણે ત્યાં પૂગી જવાનું છે, કેમ કે પ્રમદી બે દિવસનું કામ છે, સોમ ને મંગળવારનું ઘરે, એટલે બે દિવસ વીડિયો નહીં આવે, બુધવારે નહીં આવે, ગુરુવારે હવે વીડિયો આવશે. કેમ કે આ વીડિયો કાલે સોમવારે આવી જાય, આ વીડિયો આવી જાય ને પછી મંગળવારે વીડિયો આપણે ઉતરશે નહીં. સોમવારે ઘરે છું ને મંગળવારે ઘરે છું, પછી બુધવારે આપણે પાછા ટ્રીપ લઈને નીકળીએ તો ત્યારે આપણે વીડિયો બનાવશું. તો રિટર્ન આપણે પછી ના, એમાં રિટર્ન ક્યાંથી આવે? આ ક્યારેક ક્યારેક હું બોલવું ને એ ભૂલાઈ જાય છે. તો ગુરુવારે એનો વીડિયો તમને જોવા મળી જશે. જો રસ્તા ખાલી તમે અમે એનો વ્યૂ ચેક કરો, બધું ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે. એના અત્યારે તો આપણે છે ને થોડોક ઘાટ સેક્શન જેવું આવી ગયું ને જંગલ જેવું આવી ગયું. કેમ કે આપણને તેમ હતું કે વાડીઓ ને ખેતરો ને એવું જ આવશે, પણ અત્યારે આપણે જે રસ્તા ઉપર હાલ્યા જઈએ ને આ પહાડ ઉપર હાલ્યા જઈએ છીએ અને બે સાઈડ ખાયું છે. અત્યારે જે આપણે હાલ્યા જઈએ ને, જો તમે આ બાજુ જોવો ને તો એ તે નીચે ડુંગરા, આપણે ડુંગર ઉપર જ હાલ્યા જઈએ છીએ. કેમ કે આપણને એમ હતું કે સીધો રસ્તો હોય છે, પણ આપણે મેપમાં જોયું ને તો ખબર પડી કે ભાઈ ઘાટ સેક્શન છે.
Mp નો ઘાટ કંઈક આ રીતનો છે, તો તમે જોઈ શકો છો. અહીંનો વ્યૂ તમે ચેક કરો, અહીંના નજારા જુઓ ખાલી એક વખત. જુઓ આ બાજુ છે ઘાટ સેક્શન, સામે નકરા પહાડ પહાડ પહાડ. અત્યારે આપણે ઘાટ ચડતા નથી, ઉતરવાનું ચાલુ છે ધીમે ધીમે. જોકે એટલું બધું રનિંગ નથી જે આપણે હર વખત હોય એવું. અહીંયા તો ધીમું ધીમું છે ને તમે જુઓ અહીંથી સામેનો નજારો જુઓ, ખાલી વ્યૂ ચેક કરો. હા, તો આપણને પછી ખબર પડી કે ઘાટ સેક્શન આવે, પહેલાં આપણને ખબર જ નથી. નકર તો હું પહેલાં જ કહી દેત કે આપણે આજ ઘાટ સેક્શનમાંથી નીકળવાનું છે. આ તો અહીંયા આવ્યા પછી ખબર પડી કે આપણે ઘાટ સેક્શનમાં હેલા જઈએ છીએ. બસ આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે હર વખત એક જ જગ્યાએ ન હોય, આપણે હર વખત નવી નવી જગ્યાએ જવાનું હોય. કઈ જગ્યાએ શું મળી રહે આ તે બધું જોવા મળશે.
તો ગાડી ખાલી કરવા આપણે લગાડી દીધી હતી ને આપણે પછી ઘડીક આરામમાં વયા ગયા હતા, સુઈ ગયા હતા. એટલે પછી જાયગા આપણને એને જગાડ્યો કે હાલો ભાઈ, ગાડી તમારી ખાલી થવા આવી છે. પછી ખાલી થઈ ગઈ ને હવે આપણે નીકળી ગયા છીએ પાછા રિટર્ન. અત્યારે વાગ્યા છે સાડા પાંચ. એટલે આપણે હજી અહીંથી મેન હાઈવે જે એંસી કિલોમીટર દૂર છે ને ત્યાં પૂગતા આપણે અંધારું થઈ જાય, ત્યાં લગી આ સિંગલ પટ્ટી હાલવાનું છે.